દિલ્હીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી highcourt દ્વારા અરવિંદ કેજરીવાલની અરજી ફગાવી દેવામાં આવી છે. અરવિંદ kejrival દ્વારા highcourt ને પોતાની ધરપકડ વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી, જે અરજી દિલ્હી highcourt દ્વારા ફગાવી દેવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવિંદ કેજરીવાલની ધરપકડને પડકારતી અરજીને દિલ્હી highcourt એ ફગાવી દીધી છે. કોર્ટનું કહેવાનું છે કે કેજરીવાલની ધરપકડ યોગ્ય છે. આદેશ આપતા દિલ્હી highcourt એ કહ્યું હતું કે આ જામીનનો મામલો નથી. અરજીમાં ઈડી દ્વારા ધરપકડને પડકારવામાં આવી છે. દિલ્હી કોર્ટે કહ્યું કે સુપ્રીમ કોર્ટે કહ્યું છે તપાસ જલ્દી પૂરી કરવામાં આવે, પરંતુ arvindkejriwal summons પર હાજર થયા ન હતા. કોર્ટને અને રાજકારણને કોઈ સંબંધ નથી. કોર્ટ માત્ર ને માત્ર કાનૂન પ્રમાણે કામ કરે છે. આ પહેલાં પણ રાજકારણીઓ સાથે જોડાયેલા મામલાઓ સામે આવ્યા છે અને કોર્ટે કાનૂન અને બંધારણ મુજબ જ કામ કર્યું છે. આ મામલે ભાજપના પ્રવક્તા અને સાંસદ સુધાંશુ ત્રિવેદીએ પણ એક પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી અને આમ આદમી પાર્ટીને સંબોધીને આકરા પ્રહાર પણ કર્યા હતા. આવો સાંભળીએ શું બોલ્યા હતા sudhanshutrivedi.
aamadmiparty, मैं पुनः अंडरलाइन करके कहता हूं, aamadmiparty के तथाकथित आम आदमी मुख्यमंत्री के बारे में स्पष्ट रूप से माननीय न्यायालय कह रहा है कि सामान्य यानी आम आदमी के लिए एक नियम और aamadmiparty के मुख्यमंत्री के लिए दूसरा नियम, यानी नाम तो आम, दीवाने आम, और चाहते हैं कि डील किया जाए दीवाने खास की तरह, तो ये खासो खुसूस खासियत पूरी तरीके से खारिज कर दी गई कोर्ट के द्वारा। पुनः मैं कहना चाहता हूं, यह सबसे महत्वपूर्ण बात है। ये वही थे जो नाना प्रकार की चीजें कहते थे, मैं बंगला नहीं लूंगा, मैं गाड़ी नहीं लूंगा, मैं टोपी पहनूंगा, मैं सिक्योरिटी नहीं लूंगा, वगैरह वगैरह। जबकि मैं सारी बातें कह रहा हूं, ये सारी चीजें आवश्यकता होती हैं, सुरक्षा की आवश्यकता होती है, परंतु ये जो आम आदमी का चोला था वो पूरी तरीके से धराशायी हो गया, क्योंकि वो खुद एक खास ट्रीटमेंट चाह रहे थे।
જેવું આપણે જોયું, સાંસદ અને ભાજપના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ આ મામલે ટિપ્પણી કરી હતી અને આમ આદમી પાર્ટીનો ઘમંડ તૂટી ગયો છે. સ્વયં ઘોષિત કટ્ટર ઈમાનદાર પાત્ર ધારદાર તથ્યો સાથે ચૂરચૂર થઈ ગયું છે. હાલ માટે બસ આટલું જ. વધુ વિગતો અને અપડેટ સાથે ફરી મળીશું. ત્યાર સુધી આપણને જો આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.